તળાજાના મહુવા ચોકડી પર એક યુવાન પર તીક્ષ્ણ હથિયાર વડે કરવામાં આવ્યો હુમલો. તળાજા મહુવા ચોકડી પર જૂની અદાવતે યુવાન પર કરાયો હુમલો. અગાઉ ગાડી બાબતે થઈ હતી તકરાર, જેની દાજ રાખી કરાયો હુમલો. છ વ્યક્તિઓ દ્વારા રવિભાઈ દિલુભાઈ મકવાણા નામના યુવાન પર છરી પાઇપ વડે કરાયો હુમલો. હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર અર્થે ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. હુમલો કરનાર ઈસમો વિરુદ્ધ યુવાન દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી. પોલીસ દ્વારા યુવાનનું નિવેદન લઈને ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
મકવાણા રવિ, તળાજાથી આવું છું. હું ચા લઈને જતો હતો રાજભાઈની દુકાનેથી. ત્યાંથી થોડોક આગળ ગયો ને તો ત્રણ ચાર જણા વાંથી હુમલો કર્યો. લોખંડના પાઇપ અને છરીઓ. ખ્યાલ મને નથી. મૂડીયન કોક હતા. નામ તો એ બહુ નથી ખબર, નામનું ખ્યાલ નથી. મહુવા ચોકડી પેટ્રોલ પંપની આગળ, બજાજના શોરૂમની બાજુમાં. મારે ત્રણ ચાર બે બે ત્રણ વર્ષ પહેલા હતી. એ એ પહેલા મારી ઉપર હુમલો કર્યો હતો આ જ રીતે. એક્સિડન્ટ એને યારે થોડુંક નાની નાની અડાય ઓલું થઈ હતી, એના લીધે ત્યારે મને માર્યો હતું. શાખાલ કરીને છે. આજે એનો ભાઈ નહીં કોક લગભગ એવું હતું, એવું લાગ્યું મને. પાંચ જણા જેવું હતું.